સાવરકુંડલા રધુવંશી સમાજના આગેવાન પર ત્રણ શખ્સોએ કર્યો હુમલો ભાજપના મહામંત્રી રાજુ નાગરેચા જગદીશ માધવાણી તેજસ પર ત્રણ શખ્સો દ્વારા હુમલો કરાયો ઇજાગ્રસ્તોને સાવરકુંડલા સિવિલ હોસ્પિટલ મારામારીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે આ ઘટનાના પગલે સાવરકુંડલા ધારાસભ્ય મહેશ કસવાડા સહિત પોલીસ સ્ટાફ પણ હોસ્પિટલ ખાતે પહોંચ્યા ધારાસભ્ય ઇજાગ્રસ્તોની ખબર અંતર પૂછી પોલીસને કાયદો વ્યવસ્થા જાળવવાની સૂચના આપી કાયદો વ્યવસ્થા કથળશે તેની જવાબદારી પોલીસની રહેશે સાવરકુંડલામાં આજે વેપારીઓ ઉપર એમની સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન ઉપર કેટલાક લોકોએ ખૂની પ્રકારનો હુમલો કર્યો છે અંગત અદાવત અને દબાણ હટાવવાના પ્રશ્ને વેપારીઓ ઉપર આ પ્રકારનો હુમલો થાય એ બિલકુલ જાયજ નથી વ્યાજબી નથી અને એક ધારાસભ્ય તરીકે કહું છું કે મારી સહનશીલતાની હદની બહાર છે અને એટલા માટે મે પોલીસને સ્પષ્ટ સૂચના આપી છે કે સીસીટીવી ના ફૂટેજને ચેક કરવામાં આવે કેટલાક તથા કथित લોકો વારાઘડિયા આવા નાના છબકલા કરી અને પોલીસ સ્ટેશનનો કબજો લઈ અને પોલીસને સમજાવી અને આવા ગુનાઓ છે એને વેર વિખેર કરવાના પ્રયાસો કરે છે મે પોલીસ સાથે સ્પષ્ટ શબ્દોમાં વાત કરી છે કે આવા પોલીસ સ્ટેશનને કબજો લેનારા લોકોને પણ ઓળખી પાડવા જોઈએ અને ક્યાંક પોલીસ આ બાબતની અંદર કાચી પડતી હોય તો એસપી કક્ષાએ કે ડીઆઈજી કક્ષાએથી વધારાની ફોર્સ મંગાવી અને નાવલી અને વેપારીની અંદર વધારાનો બંદોબસ્ત અને વધારાનું પેટ્રોલિંગ તાત્કાલિક શરૂ કરવું જોઈએ સાવરકુંડલાની અંદર કોઈપણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડશે તો એની જવાબદાર માત્રને માત્ર પોલીસ રહેશે મેં કહ્યું પહેલા સંઘના અમારા આગેવાન ઉપર હુમલો થયો છે

સાબરકુંડલા ટાઉનમાં આજે સવારે આશરે દસ સાડા દસની વચ્ચે એક બનાવ બન્યો હતો જેમાં કેટલાક લોકોએ ત્રણ જણા જે રાજુભાઈ નાગરેજા તેજસભાઈ તથા જગદીશભાઈ એ ત્રણ જણાને મહાજન મહાજનવાડીની સામે કોઈ સવાલ છે તેમાં હુમલો કરવામાં આવ્યો હતો અને એ બાબતની અત્યારે ફરિયાદ લેવાની ચાલુમાં છે પોલીસે ત્યાં બંદોબસ્ત રાખી દીધેલો છે અને કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે આરોપીઓ સાથે બ્યુરો રિપોર્ટ વિજય શિયાળ અમરેલી